રાજ્યમાં કમોસમી વરસાદ થવાને કારણે ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે, તો બીજી તરફ ઊંઝા માર્કેટયાર્ડમાં કમોસમી વરસાદ બાદ જીરાના ભાવમાં વધારો નોંધાયો છે. જીરાના ભાવમાં 20 કિલોએ 300 રૂપિયા કરતાં વધુનો વધારો નોંધાયો છે. કમોસમી વરસાદના કારણે જીરાનું વાવેતર લેટ જવાની ધારણા અને આ કમોસમી વરસાદના કારણે ઓછું વાવેતર થવાની ધારણા સાથે જીરાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. હજી પણ વાતાવરણ ખરાબ રહે તો ભાવમાં થોડો વધારો નોંધાઈ શકે છે, નહીં તો આ ભાવ સ્થિર રહેશે તેવું વેપારીઓનું અનુમાન છે. ઊંઝા માર્કેટયાર્ડમાં હાલમાં જીરાની 13,000થી 14,000 બોરીની આવક નોંધાઈ રહી છે, જ્યારે 3800 આસપાસ ભાવ ચાલી રહ્યા છે.
જીરુમાં આ વખતે કમોસમી વરસાદ છે, સિઝન પણ લગભગ એકાદ મહિનો લેટ ચાલી રહી છે. એના જે જીરુમાં જે વાવેતર થવાનું છે એમાં લગભગ 20-એક% જેટલો ઘટાડો થાય એવી સંભાવના છે. અને આ પરિસ્થિતિના લીધે જે જીરામાં ભાવ ઘટી અને 3400 3500 રૂપિયા મણની આજુબાજુ થયા હતા, એમાં 300થી 350 રૂપિયા જેટલો વધારો થયો છે. આવતી સાલે ચોક્કસ અત્યારે જે ખેડૂતો જોડે અને વેપારીઓ જોડે સ્ટોક છે, પણ આવતી સાલ એનું વાવેતર ઓછું થવાનું છે એ નક્કી છે. એને ધ્યાનમાં રાખી અને હાલમાં ડિમાન્ડ પણ સારી છે, એટલે ભાવ અત્યારે હાલ જે છે 3800 આજુબાજુના ભાવના વેપારો થાય છે એ જળવાઈ રહે એવી અથવા તો આમાં પણ વધારો થાય એવી શક્યતા છે.
હાલ કેટલી આવક નોંધાઈ રહી છે જીરાની?
આ જીરામાં લગભગ 13થી 14 હજાર બોરી જેટલા વેપાર આવે છે.
કમોસમી વરસાદના કારણે જીરાનો ક્રોપ તો લેટ થશે થોડો. કાઠિયાવાડ છે, અહીંયા કચ્છ છે, એટલે વાવેતર થોડું લેટ થશે અને વાવેતરમાં પણ થોડું ઓછું થયું એવું લાગે છે વરસાદના કારણે, એટલે ભેજવાન વાતાવરણના કારણે.
હાલ કેટલો વધારો કે ઘટાડો જોવા મળ્યો?
જીરામાં હાલ બી કિલોએ 15થી 20 રૂપિયાની તેજી આવી છે અને હાલ એવું લાગે છે કે હાલ બી વાતાવરણ ખુલી ગયું છે. વાતાવરણ ખુલ્લું રહે તો પછી આ ભાવ સ્ટડી રહે છે અને વાતાવરણમાં થોડો બગાડ આવે પાછો તો 5-10 રૂપિયાની તેજી આવે.
હાલ કેવા ભાવ ચાલી રહ્યા છે?
હાલ 3700થી 3800 ભાવ સારા માલના ભાવ છે અને મીડિયમ માલના 3500-3600 ભાવ છે.
આજે કમોસમી વરસાદ પડ્યો છે તેના કારણે વાવેતરમાં લેટ થવાની શક્યતા ખરી કે શું?
હા, થોડી કાઠિયાવાડમાં શક્યતા, રાજસ્થાનમાં એટલી શક્યતા નથી. કાઠિયાવાડમાં થોડું બગાડ એટલે પાણીના હિસાબથી થોડું વાવેતર લેટ થશે અને મને એવું લાગે છે નવો ક્રોપ પણ 20થી 25% થોડું ઓછું કાઠિયાવાડમાં આવશે પાણી.
આમ સિઝન કઈ હોય છે વાવેતરની?
વાવેતરની સિઝન દિવાળી પછી તરત જ હોય જનરલી તો, પણ હાલ બી વરસાદ પડે એટલે તો ભેજ હશે એટલે થોડું વાવેતર લેટ થશે એવું લાગે છે હાલ બી.